આજે વુમન્સ ડે નિમિત્તે ચંચળ ન્યૂઝની ટીમે કેટલીક વર્કિંગ વુમન સાથે વાત કરી તેમને લોકો માટે સંદેશ મેળવ્યો હતો. ખાસ કરીને ભુજની અનેક ઓફિસોમાં, સરકારી કચેરીઓમાં, હોસ્પિટલોથી લઈને કોર્પોરેટ ઓફિસોમાં મહિલાઓ મહત્વની જવાબદારી સંભાળે છે. ભુજમાં પેટ્રોલ પંપમાં ફરજ બજાવતી મહિલાઓએ આજના સમયમાં મહિલાઓ ઘરની જવાબદારી સંભાળવાની સાથે સાથે આત્મનિર્ભર બની રહી હોવાનું જણાવીને વુમન્સ ડે નિમિત્તે સંદેશ આપ્યો હતો.
આશ્વી જીતેન્દ્રભાઈ કટ્ટા છે. હું નાગા ચકલામાં રહું છું અને અહીંયા શ્રી ગણેશ પેટ્રોલ પંપ પર અઢી વર્ષથી કામ કરું છું અને વુમન્સ ડેના એ જણાવવા માગું છું કે મહિલાઓને પગભર રહેવું જોઈએ અને આગળ વધવું જોઈએ અને હેપી વુમન્સ ડે.
હું ચંદ્રિકા પૂજારા બોલું છું. હું ઘરની જવાબદારી અને ઘરનું બધું કામ કરીને પણ જવાબદારી નિભાવું છું અને નોકરી પણ કરું છું. આજના આજના મહિલા દિવસના નિમિત્તે હું બધી સ્ત્રીઓને કહેવા માગું છું, પણ ક્યારે પણ કોઈ પણ પરિસ્થિતિ ગમે તેવી હોય, આપણને આજે કોઈ પણ તકલીફ હોય એના માટે આપણે મૂંઝાવું ન જોઈએ. એના માટે આપણને પુરુષ જેટલું જ આપણે કામ કરી શકીએ છીએ. પુરુષોને એમ એના માટે હું કહેવા માગું છું કે મહિલા પણ આજે બધી રીતે બધું કામ કરી શકે છે, ક્યારે આમ મૂંઝાતી નથી, પુરુષથી પણ આગળ વધી શકે છે. મહિલાના લીધે જે પ્રોત્સાહન મળે છે પુરુષોને, ત્યારે આજે પુરુષો બધી રીતે આમ આગળ વધી શકે છે. હું અહીંયા છ મહિનાથી કામ કરું છું, પણ મને મજા આવે છે. હું પણ બધું કરી શકું છું, મને કોઈ જાતની અહીંયા તકલીફ નથી એમ. ને આજે મહિલા ગમે એ કોઈ પણ પરિસ્થિતિમાં કરી જ શકે છે. મહિલા ક્યારેય મૂંઝાતી નથી. આજે લેડીઝોને હું પણ કહું છું, ગમે એવી પરિસ્થિતિ હોય આપણને બધું સંભાળી લેવું જોઈએ. આપણે પુરુષોથી પણ આગળ વધવું જોઈએ.